આજે આપણે તારીખ દસ જુલાઈ બે હજાર ને પચીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. તાજેતરમાં કોણે દેશની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની સહકારી યુનિવર્સિટી ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનું ભૂમિપૂજન કર્યું છે? તો જવાબ આવશે આપણા જે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રાલયના મંત્રી છે શ્રી અમિત શાહ, એમના દ્વારા આ કરવામાં આવ્યું છે ભૂમિપૂજન. તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિત શાહે પાંચમી જુલાઈના રોજ ગુજરાતના આણંદ ખાતે દેશની પ્રથમ રાષ્ટ્રીય સ્તરની જે સહકારી યુનિવર્સિટી, નામ એનું આપવામાં આવ્યું છે ત્રિભુવન, તો ત્રિભુવન સહકારી યુનિવર્સિટીનો ભૂમિપૂજન કર્યું છે. ન્યૂ એજ્યુકેશન પોલિસી જે બે હજાર વીસમાં આવી હતી, અથવા તો તમે નેશનલ એજ્યુકેશન પોલિસી પણ કહી શકો છો, તો એના આધારે યુનિવર્સિટીનું શૈક્ષણિક માળખું જે લવચીક અને બહુશાખાકીય કાર્યક્રમોની શ્રેણી પ્રદાન કરશે, જેમાં પીએચડી, મેનેજરિયલ સ્તરે ડિગ્રી, સુપરવાઇઝરી સ્તરે ડિપ્લોમા અને ઓપરેશનલ સ્તરે પ્રમાણપત્રોનો સમાવેશ થાય છે. યુનિવર્સિટી આગામી ચાર વર્ષમાં બસોથી વધુ હાલની સહકારી સંસ્થાઓને જોડવાનો પ્રયાસ કરશે. ભારતના અંદાજિત ચાલીસ લાખ સહકારી કર્મચારીઓ અને એંસી લાખ બોર્ડ સભ્યોની કૌશલ્ય વિકાસ અને ક્ષમતા નિર્માણની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે યુનિવર્સિટી આગામી પાંચ વર્ષમાં પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓ, મત્સ્ય ઉદ્યોગ વગેરે સહકારી મંડળીઓની લગભગ વીસ લાખ કર્મચારીઓને તાલીમ આપશે. તમને ખબર હશે કે ભારતની અંદર આણંદ મિલ્ક યુનિયન લિમિટેડ એની સ્થાપના કરી હતી ત્રિભુવનદાસ પટેલે ઓગણીસો ને છેતાલીસમાં. કઈ જગ્યાએ? આણંદમાં. અને તમને એ પણ ખબર હશે કે આણંદની અંદર જ નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડ છે, એનું પણ હેડક્વાર્ટર આવેલું છે, જેની સ્થાપના ઓગણીસો ને પાસઠમાં ડોક્ટર વર્ગીસ કુરિયન દ્વારા કરવામાં આવી હતી. દૂધની આપણે વાત કરીએ, કેમ કે બંને દૂધની રિલેટેડ જોડાયેલા છે. ડોક્ટર વર્ગીસ કુરિયનને ભારતના મિલ્કમેન તરીકે ઓળખાય છે, મિલ્કમેન ઓફ ઇન્ડિયા તરીકે ઓળખવામાં આવે છે. બરાબર છે. તમારા માટે પ્રશ્ન છે કે આપણા ભારતની અંદર રાષ્ટ્રીય દૂધ દિવસ છવ્વીસમી નવેમ્બરે મનાવીએ છીએ, પરંતુ વિશ્વ દૂધ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટ બોક્સમાં આન્સર લખો જો તમને આવડતો હોય તો. દર વર્ષે નેશનલ ફિશ ફાર્મર્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે દસમી જુલાઈના રોજ. તો આ દિવસ વૈજ્ઞાનિકો doctor K H Alikunhi, doctor H L Chaudhary એમની યાદમાં મનાવવામાં આવે છે, જેમણે દસ જુલાઈ ઓગણીસો ને સત્તાવનના રોજ માછલીમાં પ્રજનન પ્રેરિત કરવા માટેની એક તકનીક હાઇપોફિઝેશનની શરૂઆત કરી હતી. સરકારે બે હજાર એકમાં દસમી જુલાઈને રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસ તરીકે ઘોષિત કર્યો હતો. બે હજાર એકમાં રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસની ઉજવણી ભારતીય કૃષિ સંશોધન પરિષદ આઈસીએઆર, તમને ખબર છે ને, એના અધ્યક્ષ નવા બન્યા છે. કોણ બન્યા છે? માંગીલાલ જાટ, આમના દ્વારા કરવામાં આવી હતી, એટલે કે આ સંસ્થા દ્વારા કરવામાં આવી હતી, જેમાં મત્સ્ય ઉદ્યોગ શિક્ષણમાં અગ્રણી સંસ્થા સેન્ટ્રલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિશરીઝ એજ્યુકેશનની ભાગીદારી હતી. આ વર્ષે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતમાં દસ જુલાઈના રોજ આણંદ ખાતે, અગિયાર જુલાઈના રોજ ઉકાઈ ખાતે રાષ્ટ્રીય મત્સ્ય ખેડૂત દિવસ ઉજવવામાં આવશે, નેશનલ ફિશ ફાર્મર્સ ડે. તમને ખબર છે કે એક દિવસ બીજો પણ છે જેને કહેવાય છે ગ્લોબલ ફિશરીઝ ડે. એ ક્યારે મનાવવામાં આવે છે? કમેન્ટમાં લખો જો તમને આન્સર આવડતો હોય તો. મિત્રો, આજે દસમી જુલાઈએ બીજો પણ એક અગત્યનો દિવસ છે જેને કહેવાય છે વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ, જે દર વર્ષે દસમી જુલાઈના રોજ ઉજવાય છે. આ દિવસ વૈકલ્પિક ઉર્જાના સ્ત્રોતો વિશે જાગૃતિને પ્રોત્સાહન આપવા માટે ઉજવાય છે. સૌર, પવન, જીઓથર્મલ એવા રિન્યુએબલ એનર્જીના સ્વરૂપો વિશે જાણવાની, શીખવાની અને તેમના સ્ત્રોતોનું સંશોધન કરવાની તે તક આપે છે. બરાબર છે. વૈશ્વિક ઉર્જા સ્વતંત્રતા દિવસ તમને ખબર જ હશે, ગુજરાતના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ છે. કેન્દ્રમાં કોણ છે તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. Scheme for promotion of registration of employers and employee બે હજાર પચીસ. કર્મચારી રાજ્ય વીમા નિગમ એ હિમાચલ પ્રદેશના સિમલા ખાતે કેન્દ્રીય શ્રમ અને રોજગાર અને યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની અધ્યક્ષતામાં યોજાયેલી તેની એકસો છન્નુમી ઈએસઆઈ કોર્પોરેશન બેઠક દરમિયાન એસપીઆરઈ સ્કીમ, બરાબર છે, એને મંજૂરી આપી દીધી છે. આ યોજના પહેલી જુલાઈથી એકત્રીસ ડિસેમ્બર સુધી સક્રિય રહેશે અને બિન નોંધાયેલા જે નોકરીદાતાઓ છે, કર્મચારીઓ છે, એમને કરાર આધારિત અને કામચલાઉ કામદારો સહિત એમના માટે નિરીક્ષણ અથવા તો ભૂતકાળના જે બાકીના લેણાની માંગણીઓનો સામનો કર્યા વિના નોંધણી કરાવવાની એક વખતની તક પૂરી પાડે છે. એસપીઆર ડબલ બે હજાર પચીસ હેઠળ નોકરીદાતાઓ ઈએસઆઈસી પોર્ટલ, શ્રમ સુવિધા, બરાબર, Ministry of Corporate Affairs portal, એના દ્વારા એમના એકમો અને કર્મચારીઓને ડિજિટલ રીતે નોંધણી કરાવી શકે છે. ઈએસઆઈસી કર્મચારી રાજ્ય વીમા નિગમ, તમને ખબર છે કે ઈએસઆઈસીની સ્થાપના ઓગણીસો ને બાવનમાં થઈ. એના ડિરેક્ટર જનરલનું નામ તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો. તાજેતરમાં કયા દેશે વડાપ્રધાન મોદીને પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન National Order of Southern Cross Cross National Order of Southern Cross એનાથી સન્માનિત કર્યા છે? તો જવાબ આવશે બ્રાઝિલ. શું આવશે? બ્રાઝિલ.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બ્રાઝિલ સરકારે પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન નેશનલ ઓર્ડર ઓફ સધર્ન ક્રોસથી સન્માનિત કર્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને બ્રાઝિલના રાષ્ટ્રપતિ શ્રી લુઈસ ઇનાશિયો લુલા દા સિલ્વાએ સર્વોચ્ચ નાગરિક સન્માન National Order of the Southern ક્રોસથી સન્માનિત કર્યા છે. બરાબર. આ સન્માન બ્રાઝિલની સરકાર દ્વારા તે વ્યક્તિઓને આપવામાં આવે છે જેમણે બે દેશો વચ્ચે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હોય. અને મિત્રો, મે બે હજાર ચૌદમાં વડાપ્રધાન બન્યા એ પછી નરેન્દ્ર મોદીનું આ છવ્વીસમું આંતરરાષ્ટ્રીય સન્માન છે. National Order of the Southern ક્રોસની વાત કરીએ, બ્રાઝિલનું સૌથી પ્રતિષ્ઠિત નાગરિક સન્માન છે, જે સામાન્ય રીતે વિદેશના ટોચના નેતાઓને અને રાષ્ટ્રના વિશિષ્ટ વ્યક્તિઓને આપવામાં આવે છે. આ સન્માન અઢારસો ને બાવીસમાં સ્થાપિત થયું હતું અને એના દ્વારા બ્રાઝિલ પોતાના વૈશ્વિક સહયોગી પ્રત્યે સન્માન અને આભાર વ્યક્ત કરે છે. બરાબર છે. લુલા દા સિલ્વા એ બ્રાઝિલના પ્રેસિડેન્ટ છે. એનું કેપિટલ બ્રાઝિલિયા છે અને કરન્સી બ્રાઝિલિયન પેસો છે. અને તમારા માટે પ્રશ્ન, અરે કરન્સી બ્રાઝિલની રિયલ છે, નોટ પેસો. જો અત્યાર સુધીમાં આપવામાં આવેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જે સર્વોચ્ચ સન્માન આપવામાં આવેલ છે, આ પચીસ અહીંયા લખ્યા છે ને અત્યારે બ્રાઝિલ આપ્યું છવ્વીસમું. આનો સ્નેપશોટ લઈ લેજો, બરાબર છે, તમને પરીક્ષામાં ગમે ત્યારે બેનિફિટ કરી આપશે. ભારતીય નૌકાદળની સલામતી પરની ટોચની બેઠક વાર્ષિક સલામતી સમીક્ષા કઈ જગ્યાએ યોજાઈ હતી? તો જવાબ આવશે કોચીમાં, કેરળનું જે કોચી છે ને ત્યાં યોજાઈ હતી. તો ભારતીય નૌકાદળની સલામતી પરની ટોચની બેઠક વાર્ષિક સલામતી સમીક્ષા બે હજાર પચીસ બે થી ત્રણ જુલાઈ દરમિયાન સધર્ન નેવલ કમાન્ડ કોચી સાથે યોજાઈ હતી. હાઇબ્રિડ મોડમાં હતી, ઓનલાઈન ઓફલાઈન બંને. એમાં એનએચક્યુ એટલે તમે એવું કહી શકો કે નેવલ હેડક્વાર્ટરના અધિકારીઓ, તમામ કમાન્ડ મુખ્યાલયના પ્રતિનિધિઓ, સલામતી વર્ગના અધિકારીઓ બધાએ હાજરી આપી હતી. સેફ્ટી એન્ડ એનાલિસિસ ટૂલ એક જે બનાવવામાં આવેલું છે, જે ભારતીય નૌકા દળની જે સલામતી ટીમ છે કોચી અને ભાસ્કર Bhaskaracharya National Institute for Space Application and Geo Informatics BISAG એના દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવેલી એપ્લિકેશન છે. આનું લોન્ચિંગ પણ આ જે કાર્યક્રમ છે એ દરમિયાન કરવામાં આવ્યું હતું. બરાબર. નૌસેનાની વાત છે. નૌસેનાના ભારતીય નૌસેનાના પિતા કોને કહેવાય છે? તો ભારતીય નૌસેનાના પિતા છે છત્રપતિ શિવાજી મહારાજ. બીજું તમને ખબર છે કે હાલમાં રિસન્ટલી નૌસેનાની અંદર પ્રથમ ફાઇટર પાયલોટ બન્યા છે. કોણ બન્યા છે? મહિલાની વાત ચાલે છે. આપણા ઇન્ડિયન નેવીમાં પ્રથમ મહિલા ફાઇટર પાયલોટ બન્યા છે. તમને આન્સર આવડતો તો જવાબ જણાવો કમેન્ટ બોક્સમાં લખીને. નૌસેનાના આપણા જે ચીફ છે એ દિનેશ કુમાર ત્રિપાઠી છે. નૌસેના દિવસ ચોથી ડિસેમ્બરે મનાવવામાં આવે છે અને સમનો વરુણ એનો મુદ્રાલેખ છે. કોચીની વાત કરીએ તો કોચી છે ત્યાં એ ભારતની પ્રથમ પેપરલેસ કોર્ટ છે.
જે કેરળ છે એની હાઈકોર્ટ કોચીમાં આવેલી છે. આ ઉપરાંત કોચીમાં ભારતમાં પ્રથમ વોટર મેટ્રોની શરૂઆત કરવામાં આવી હતી. કોચીન ઇન્ટરનેશનલ એરપોર્ટ વિશ્વનું પ્રથમ સૌર સંચાલિત એરપોર્ટ છે. કોચીન શિપયાર્ડ દ્વારા આઈએનએસ વિક્રાંત બનાવવામાં આવેલું છે. તો આ બધી બાબતો યાદ રાખજો, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યની છે. અદાણી હજીરા પોર્ટ ખાતે ભારતના પ્રથમ સ્ટીલ સ્લેગ રોડનું રોડ સેક્શનનું લોકાર્પણ કરવામાં આવ્યું. તમને ખ્યાલ હશે, તમે જો મારી સાથે જોડાયેલા છો પહેલેથી, તો આપણે ઘણા સમય પહેલા ચર્ચા કરી હતી. એ રોડ જ્યારે બનવાનો હતો એટલે આપણે તો એવું જ કીધું કે ક્યાં બનાવવામાં આવશે, ત્યારે બની ગયો છે. સુરતના અદાણી હજીરા પોર્ટ ખાતે દેશમાં પ્રથમ વખત કમર્શિયલ પોર્ટ માટે ભારતનો પ્રથમ સ્ટીલ સ્લેગ, સ્લેગ એટલે કચરો જે હોય સ્ટીલનો, એના ઉપયોગથી નિર્મિત એક પોઈન્ટ એક કિલોમીટર લંબાઈના ટુ લેન સેક્શનને નીતિ આયોગ વિજ્ઞાન અને ટેકનોલોજીના સભ્ય છે નીતિ આયોગના ડોક્ટર વિજયકુમાર સારસ્વતના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ભારતના ત્રીજા સ્ટીલ સ્લેગ રોડનું અદાણી પોર્ટમાં નિર્માણ થયું છે, બરાબર છે, પરંતુ વૈશ્વિક સ્તરે કોઈ વાણિજ્યિક બંદરમાં બાંધવામાં આવ્યો હોય તેવો આ પ્રથમ રસ્તો છે, બરાબર. તો એ યાદ રાખજો. ઓકે, અને તમને ખબર છે ભારતની અંદર પ્લાસ્ટિકનો પણ રોડ બનાવવામાં આવ્યો છે બે હજાર બેમાં. કઈ જગ્યાએ બનાવવામાં આવ્યો હતો? કમેન્ટ બોક્સમાં લખો. આપણા વાહન વ્યવહાર મંત્રી ગુજરાતના હર્ષ સંઘવી છે. કેન્દ્રીય રોડ અને રાજમાર્ગ મંત્રાલયના મંત્રી છે નીતિન ગડકરી, એ પણ યાદ. બ્રિક્સ દેશોની અઢારમી શિખર સંમેલન બે હજાર છવ્વીસમાં ક્યાં યોજાશે? તો ભારતમાં આયોજન કરવામાં આવશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી બ્રાઝિલમાં મળી રહેલી બે દિવસીય સત્તરમી બ્રિક્સ શિખર મંત્રણામાં ઉપસ્થિત રહ્યા. સત્તરમા નંબરમાં સત્તરમી નંબરની જે બ્રિક્સ શિખર સંમેલન યોજાયું ક્યાં? બ્રાઝિલમાં. આ શિખર પરિષદમાં ભારત, બ્રાઝિલ, રશિયા, ચીન, Indonesia, Iran Iran Egypt, U A E, Saudi Arabia, South Africa, Ethiopia તેમજ અગિયાર દેશના પ્રતિનિધિઓ બધા ઉપસ્થિત રહ્યા. જો બ્રિક્સમાં દસ દેશો જ છે, સાઉદી અરેબિયા નથી, અચ્છા સાઉદી અરબ અરબસ્તાન, બરાબર. શી જિનપિંગ, પુતિન, ઈરાનના પ્રમુખ મસૂદ પેઝેશ્કિયન અને ઇજિપ્તના પ્રમુખ અબ્દુલ ફતહ અલ સિસી એ બધા પરિષદમાં ઉપસ્થિત રહ્યા નહોતા. આ શિખર પરિષદમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે અઢારમા નંબરની શિખર પરિષદ બે હજાર છવ્વીસમાં ભારતમાં યોજશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એનો સ્વીકાર પણ કર્યો. અને બ્રિક્સ નેતાઓની ઋતુ પરિવર્તન સંયુક્ત રાષ્ટ્ર ફ્રેમવર્ક કન્વેન્શન એની તેત્રીસમી પરિષદ પણ ભારતમાં યોજાવાની છે અને આની દરખાસ્ત પણ વડાપ્રધાને સ્વીકારી લીધી. સત્તરમા નંબરની શિખર સંમેલન છે એની થીમ શું હતી? વધુ સમાવેશી અને ટકાઉ શાસન માટે વૈશ્વિક દક્ષિણ સહયોગને મજબૂત બનાવવો. પરીક્ષાની દ્રષ્ટિએ આ થીમ અગત્યની છે, યાદ રાખજો. બ્રિક્સ, તમને ખબર છે છેલ્લે કયો દેશ જોડાયો બ્રિક્સમાં? તમારે જણાવવાનું છે. બ્રિક્સ આમ તો જોવા જઈએ તો એની પ્રથમ મિટિંગ બ્રિક તરીકે બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના અને બ્રાઝિલ, રશિયા, ઇન્ડિયા, ચાઇના, આ જે ચાર દેશો ન્યુયોર્કમાં મળ્યા હતા બે હજાર છમાં. પણ પ્રથમ એમની જે સમિટ યોજાઈ હતી એ બે હજાર નવમાં યોજાઈ હતી, બરાબર છે, રશિયામાં યોજાઈ. બે હજાર દસમાં ગેસ્ટ તરીકે સાઉથ આફ્રિકા આવ્યું અને બે હજાર દસ અગિયારની અંદર જ એ જોડાઈ ગયું, બરાબર. ત્રીજા નંબરની સમિટ યોજાઈ એમાં તે હતું અવેલેબલ, તો એ યાદ રાખજો, બરાબર. આગળ વધીએ. તમારે જણાવવાનું છે છેલ્લો દેશ બ્રિક્સમાં જોડાયો કયો? સંરક્ષણ મંત્રાલયે એક પોઈન્ટ ઝીરો પાંચ લાખ કરોડ રૂપિયાના સંરક્ષણ આધુનિકરણ પ્રોજેક્ટને મંજૂરી આપી છે. તો ભારતીય સેનાને વધુ મજબૂત બનાવવા સંરક્ષણ મંત્રાલયની યોજાયેલી બેઠકમાં મંત્રાલયે એક પોઈન્ટ ઝીરો પાંચ લાખ કરોડ રૂપિયાના સંરક્ષણ આધુનિકરણ પ્રોજેક્ટને મંજૂરી આપી. ઓપરેશન સિંદૂર બાદ ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલની આ પ્રથમ બેઠક યોજાઈ, જેમાં નિર્ણય લેવાયો. આ પ્રોજેક્ટમાં electronic warfare system, armed recovery vehicles, tri services માટે ઇન્ટિગ્રેટેડ મેનેજમેન્ટ સિસ્ટમ સામેલ છે. દરિયા દરિયા સુરક્ષાને વધુ મજબૂત બનાવવા માટે સંરક્ષણ મંત્રાલયે ભારતીય નૌકાદળ માટે મૂર માઇન્સ, પછી mine counter measure vessels, super rapid gun mount submersible autonomous vessels એ ખરીદવા માટે મંજૂરી આપી દીધી હતી, બરાબર છે. તો યાદ રાખજો. સંરક્ષણ મંત્રી કોણ છે આપણા? તમારે જણાવવાનું છે કમેન્ટમાં લખીને. હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકમાં શેર કરજો. Thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.